જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના જીરાગઢ ગામે તથા બોડકા ગામે થયેલ લૂંટનો મામલો, સંડોવાયેલ એક મહિલા તથા બે શખ્સો પકડાયા. જામનગર-એલસીબી પોલીસની ટીમે લૂંટના મુદ્દામાલ સાથે આરોપીઓને દબોચી લીધા. પોલીસ તપાસમાં સામે આવ્યું કે પ્રથમ આરોપીઓ આજુબાજુના ગામ વિસ્તારમાં ફરી વૃદ્ધ મહિલાનું ઘર જોઈ રેકી કરતા બાદમાં રાત્રે મોડે ડુમો દઈ લૂંટ ચલાવતા હતા. એક તરુણની પણ સંડોવણી સામે આવી. પોલીસે 64,000ની કિંમતની સોનાની ચાર બુટી જપ્ત કરી મોબાઈલ, 7,000ની રોકડ રકમ સહિત મુદ્દામાલ રૂ. 76,000નો મુદ્દામાલ જપ્ત.
જામનગર જિલ્લાના જોડિયા તાલુકાની અંદર બે લૂંટના બનાવ છેલ્લા 5 દિવસની અંદર બનેલ છે, જેની અંદર બંને વૃદ્ધાઓને કાનની બુટી લૂંટી લીધેલાની હકીકત છે, જેમાં ફરિયાદી જસવંતીબેન મોહનભાઈ ગડારા તેમજ રંભાબેન પરબતભાઈ ચોટલિયા, તેમના બંનેના મળી કુલ 16 ગ્રામ ના બે કાનની બુટીઓ લૂંટી લીધેલની હકીકત ધ્યાને આવતા રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા એસપી શ્રી રવિ સૈની સાહેબને આ બાબતે ઘટતું કરવા માટે સૂચના કરતા એસપી જામનગર દ્વારા એલસીબીની ટીમ દ્વારા જરૂરી માર્ગદર્શન આપી અને આ બાબતે શોધખોળ કરવાની હકીકત કરતા તેમાં પોલીસ દ્વારા અંગત સોર્સ ઊભા કરી અને તેમાં ટેકનિકલ સોર્સની મદદથી આજુબાજુના વિસ્તારોને સર્ચ કરી અને માહિતી મેળવતા પોલીસ દ્વારા, એલસીબી પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.